નમસ્કાર મિત્રો, તારીખ છે 6 માર્ચ 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મહુવામાં સફેદ ડુંગળીની ચાલુ સિઝનમાં પહેલીવાર 1 લાખ કટ્ટાને આવક પાર પહોંચી છે. સફેદના ભાવમાં મને 10થી લઈને 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને લાલ ડુંગળીના ભાવ યથાવત જોવા મળ્યા હતા. ડુંગળી બજારમાં ભાવ સરેરાશ સ્ટેબલ રહ્યા હતા અને સફેદની આવકો આજે મહુવામાં વધીને સિઝનમાં પહેલીવાર 1 લાખ કટ્ટાને પાર પહોંચી હોવાથી ભાવમાં 20 રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર આવકો વધશે તો બજારમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ લાલ ડુંગળી બજારમાં જ્યારે આવકો વધશે ત્યારે ભાવ નીચે આવે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીના 75,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 155 રૂપિયાથી 586 રૂપિયા. સફેદ ડુંગળીના 1 લાખ કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 200 રૂપિયાથી લઈને 313 રૂપિયા. ગોંડલમાં લાલ ડુંગળીના 32,000 કટ્ટાના વેપારો સામે 151 રૂપિયાથી 506 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 21,000 કટ્ટાના વેપારો સામે 191 રૂપિયાથી 261 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. અને રાજકોટમાં ડુંગળીના 6,000 કટ્ટાના વેપારો સામે 180થી લઈને 490 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.